નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સો ટકા મતદાન થાય તે હેતુથી યજ્ઞ કરાઈ. પતંજલિ યોગ સમિતિ, ગાયત્રી પરિવાર, આર્ટ ઓફ લિવિંગ, યોગ સાધકો તથા વોકિંગ ક્લબના સભ્યો દ્વારા રાષ્ટ્રહિત માટે, ભારતીય સંસ્કૃતિના જતન માટે તથા રાષ્ટ્રને મજબૂત કરવા સો ટકા મતદાનના આશયથી હનુમાન ચાલીસાનું ગાન તથા ગાયત્રી મંત્ર જાપ સાથે યજ્ઞનું આયોજન કરેલ, જેમાં ડોક્ટર તરસરિયા સાહેબે વિધિવત યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞમાં આહુતિનો લાભ ભીખાભાઈ કાબરિયા, જતીનભાઈ માવાણી, હરેશભાઈ કડવાણી, મુકેશભાઈ, આર્ટ ઓફ લિવિંગ દિલીપભાઈ રાવલ, ચિમનભાઈ, પ્રવીણાબેન ચુડાસમા, હંસાબેન, વર્ષાબેન, જ્યોતિબેન સૂચક, નિલેશભાઈ સૂચક, મેહુલભાઈ જોશી, યોગેશભાઈ ગઢિયા, ભાવેશભાઈ હરસોરા, વકીલ અશોકભાઈ અગ્રાવત સાહેબ, કે કે હાઈસ્કૂલ પ્રિન્સિપાલ નટુભાઈ રાજગુરુ, દિલીપભાઈ રાઠોડ, કમલેશભાઈ રાઠોડ, ભરતભાઈ શેલડિયા, અશોકભાઈ માધવાણી, કીર્તિભાઈ ભરકડાએ લીધો. કાર્યક્રમનું આયોજન હીનાબેન જયેશભાઈ કાણકિયા તથા પ્રણવ કાણકિયા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જનતાબાગના કર્મચારી મહાવીરભાઈ તથા બટુકભાઈએ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. અમે મતદાન કરીશું અને કરાવીશું એવા સંકલ્પ સાથે કાર્યક્રમ પૂર્ણ એફસી કર્યો. ત્યારબાદ ચા નાસ્તો કરી છૂટા પડ્યા. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.